નમસ્કાર, હું અનિતા પારેખ, JSTV India news પર આપનું હાર્દિક સ્વાગત છે.
સુરત શહેરમાં ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસને લઈ ઈદે મિલાદનો જુલુસ નીકળ્યું હતું, જેમાં હિન્દુ મહંતો, સુરત મહાનગરપાલિકા મેયર, પોલીસ કમિશનર સહિત હિન્દુ મુસ્લિમ સમાજના મોટા ભાગે અગ્રણીઓ પણ જોડાયા હતા. સુરત શહેરના સૈયદપુરા વિસ્તારમાં કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું હતું. ઈદનો તહેવાર હોવાથી મુસ્લિમ સમાજ દ્વારા જુલુસ નીકળવામાં આવ્યું હતું. જુલુસ શહેરના સૈયદપુરા વિસ્તારમાંથી અને શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી નીકળ્યા હતા, જેમાં સૈયદપુરા ખાતે હિન્દુ મહંતો અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ પણ જોડાયા હતા અને કોમી એકતા જિંદાબાદના નારા લગાવવામાં આવ્યા હતા, જેથી બંને સમાજની એકતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું હતું.
આજે કોમી એકતાને લઈને હમણાં જ કમિશનરશ્રીએ કીધું કે એક વીક પહેલા અહીંયા બનાવ બન્યો હતો, પણ સુરતનું કલ્ચર જ એવું નથી કે ધમાલ થાય. ફરી એક સમયે હિન્દુ ભાઈઓ, મુસ્લિમ ભાઈઓ એક થઈને આજે જુલુસને સ્વાગત કરવા અમે ભેગા થયા છે. ત્યારે અત્યારે સુરત ભારત વર્ષનું તો નંબર વન શહેર છે, અત્યારે વિશ્વમાં આપણે પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છે. ત્યારે આવનાર સમયમાં ફરી એકવાર આપણે પૈગંબર સાહેબનો જે જન્મદિવસ છે એને તો શાંતિનો સંદેશ આપને આપ્યો જ છે, એના સંદેશાને આગળ લઈને આવનાર સમયમાં આપણે બધા સંકલ્પ કરીએ કે આપણા સુરત પર કોઈ પણ અનિચ્છ બનાવ નહીં બને, તે આપણા સૌની જવાબદારી છે. ફરી એકવાર પૈગંબર સાહેબના જન્મદિવસની હૃદયપૂર્વકની તમામ મુસ્લિમ બિરાદરોને શુભકામના પાઠવું છું. આજે આ સમયે પોલીસ કમિશનર શ્રી કદીરભાઈ, મોહસિનભાઈ, તમામ આગેવાનો, મનોજભાઈ, અમે ફરી એકવાર આ જગ્યા પર જ્યાં બનાવ બન્યો ત્યાં ફરી વાર એક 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 થઈ અને ભારત દેશને સંદેશો આપી રહ્યા છે. અસ્તુ, ભારત માતા કી જય.
સૌ સર્વપ્રથમ તો હું અહીંયા આ જગ્યા ઉપર જે એક અઠવાડિયા પહેલે એક બહુ દુઃખદ બનાવ બનેલા હતા જો, અને આ જગ્યા ઉપર આજે માનનીય મેયર સાહેબના નેતૃત્વમાં મુસ્લિમ આપના અગ્રણી શ્રી કદીરભાઈ, તમામ આ વિસ્તારના જો અમારા જો હાજી શ્રી અને મુસ્લિમ આગેવાનો અને પોલીસના અધિકારીઓ બધા લોકો અને ગણેશ ઉત્સવ સમિતિના બી પ્રમુખ શ્રી સ્વામી અમૃતાનંદજી આવે છે, જો બધા લોકો મળીને આ સંદેશા અમે લોકો આપવા માંગીએ છીએ કે સુરત એક છે, જો સુરત એક હતા, છે અને રહેશે. અને બધા લોકો આપના મળીને જો સુખ શાંતિ વિસ્તારમાં, શહેરમાં રાખીને અમારા સુરત જો તમામ ચીજોમાં નંબર વન આવે છે, ચાહે સ્વચ્છતા હોય, ચાહે અમારા એર ક્વોલિટીમાં સ્વચ્છતા માટે જો કરવામાં આવી રહી કામગીરી અને શાંતિમાં અને બિઝનેસમાં તમામ એક રહેશે એવા સંદેશો સાથે આજે બધા લોકો અમે લોકો ઈદના જો અમારા જે જુલુસ આવે છે એના સ્વાગત કરવા માટે અને કૌમી એકતાના એક ઉદાહરણ રૂપે તરીકે કે અમે બધા એક છીએ એવા માટે બધા લોકો ભેગા થયા છીએ. તો આપના થકી અમે બધાના શહેરના બી આ મેસેજ આપવા માંગીએ છીએ, વિનંતી કરીએ છીએ કે કોઈ આ જો અમારા લોકોના કલ્ચર છે, સુરતના કલ્ચર, સુરતીસના કલ્ચર, આ કલ્ચર એવું છે કે કોમી એકલા હરદમ જળવાઈ રહે અને આ જ મેસેજ આપના થકી બધા લોકો જાય એના માટે જો એમાં બધા બધા આગેવાનોનો, હિન્દુ આગેવાનો મનોજભાઈ છે, એની પૂરી ટીમ છે, આ બધા લોકોનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.